સાંતલપુર પંથકમાં થયેલા ભારે વરસાદને પગલે સર્જાયેલી તારાજી પછી પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા તંત્રના કલેક્ટર, ટીડીઓ સહિતના અધિકારીઓ સાથે અસરગ્રસ્ત ગામોની મુલાકાતે પહોંચ્યા, જ્યાં લોકો સાથે સીધો સંવાદ કર્યો હતો. જેમાં લોકોએ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા, પશુઓ માટે ઘાસચારો સહિતના પ્રશ્નો મંત્રી સમક્ષ રજૂ કર્યા અને પેકેજ જાહેર કરવા માટેની પણ માંગણી કરી હતી. પશુપાલકોને પશુ મૃત્યુની સહાયના ચેક આપ્યા હતા. નલિયા ગામમાં 4 યુવકોના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા હોવાથી તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી 4-4 લાખની સહાયના ચેક અર્પણ કર્યા હતા.
7 અને 8 તારીખે જે રીતે અતિ ભારે વરસાદ આવ્યો બનાસકાંઠા, પાટણ, કચ્છની અંદર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઇમરજન્સી સેન્ટરમાંથી તમામે તમામ કલેક્ટરો સાથે વાત કરી અને આજ સવારથી જ લગભગ હું બનાસકાંઠા પહેલાં આવ્યો, ત્યાંથી પણ રાહત સામગ્રી ડિસ્પેચ કરવામાં આવી. ત્યાંથી પાટણ સાંતલપુર ખાતે આવ્યા. જે જગ્યાએ અતિ ભારે વરસાદના કારણે જે ગામડાઓમાં નુકસાન થયું છે એ ગામડામાં સવારથી જ હું, લવિંગજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી, આ તમામે તમામ લોકો, કલેક્ટરની આખી ટીમ એ દરેકે દરેક ગામમાં જઈ અને સર્વે સાથે જે ગામમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ છે એ ચેક કર્યું છે. નલિયા ગામમાં જ્યાં પાંચેક લોકો મૃત્યુ પામ્યા હતા એમાંથી 4 જણા મળી ગયા છે, એમાં પણ એ પરિવારને જઈને સહાય આપી છે. જે જગ્યાએ પશુધન એ મૃત્યુ પામ્યા છે એ પણ ગામની અંદર જઈ અને જાતે જ પહોંચ્યા બાદ એ લોકોને પણ ત્યાં ચેકનું વિતરણ કર્યું છે.